નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક સૌથી મોટા સમાચાર. હવે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ થયું જાહેર. સીએમ પટેલે આપી ખાતરી અને પીએમ મોદી કેબિનેટનો મોટો નિર્ણય. ગુજરાતમાં ખૂબ જ નુકસાન અને આપ્યો મોટો ઝટકો. શાળા ટ્યુશન બંધ અને હાઈકોર્ટે આપ્યો કડક આદેશ. પરીક્ષાની તારીખ બદલવાની માંગ અને પીએમ મોદીની રેલીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને અન્ય સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ પાકના નુકસાન અને રાહત અંગે સીએમએ આપી ખાતરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ખાતરી આપી છે કે કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને થયેલા વ્યાપક નુકસાન માટે રાજ્ય સરકાર ટૂંક સમયમાં રાહત અને સહાય પેકેજ જાહેર કરશે. તંત્ર દ્વારા ઝડપથી સર્વેની કામગીરી ચાલી રહી છે. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને સરકારે તેની પડખે ઊભી રહી છે. ખેડૂતોને મોટી રાહત મળવાની આશા પ્રાપ્ત થઈ છે. ત્યારબાદ આઠમું પગાર પંચ અને મોદી કેબિનેટનો મોટો નિર્ણય. મોદી કેબિનેટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી છે. આ પંચની અધ્યક્ષતા ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ કરશે. પંચને 18મા મહિનાની અંદર પોતાના ભલામણો સરકારને સુપ્રત કરવાની રહેશે. આ નિર્ણયથી આશરે 5 મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 6.9 મિલિયન પેન્શન ધારકોને સીધી અસર થશે. નાણામંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે વડાપ્રધાને આ પગલાંને મંજૂરી આપી દીધી છે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના ગાંધીનગરમાં પડેલા કમોસમી વરસાદને કારણે કૃષિ ક્ષેત્રે ખૂબ જ મોટું નુકસાન થયું છે. જિલ્લાના 275 જેટલા ગામોમાં 15,000 હેક્ટર જમીનમાં ઊભા મગફળી અને ડાંગરના પાકને ખૂબ જ નુકસાન થયું હોવાનો અંદાજ છે. સરકારે તાત્કાલિક અસરથી 91 જેટલી ટીમો દ્વારા સર્વેની કામગીરી શરૂ કરાવી છે. ઝડપથી સર્વે પૂર્ણ કરીને સરકારી નિયમ મુજબ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. આ માટે કર્મચારીઓને તાલીમ પણ આપવામાં આવી છે. મહત્વના શૈક્ષણિક સમાચાર પર નજર કરીએ મિત્રો, તો ગુજરાત વિદ્યાપીઠમાં ભારતીય અને વિદેશી ભાષા કોર્સમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ભારતીય ભાષા સંસ્કૃત સંસ્થાન દ્વારા 13 ભારતીય અને 9 વિદેશી ભાષા કોર્સ માટે 7 નવેમ્બર સુધી ઓનલાઈન અરજી મંગાવાઈ છે. કોઈ પણ ઉંમર અને ફિલ્ડના વ્યક્તિ અભ્યાસ કરી શકે છે. ભારતીય ભાષા 4 મહિનાના કોર્સની ફી 4000 રૂપિયા અને વિદેશી ભાષા 3 મહિનાની ફી 7000 રૂપિયા છે. આ વર્ષે નવી પ્રાકૃતિક ભાષાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા ચિંતાજનક સમાચારની વાત કરીએ મિત્રો, તો ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે 10 લાખ હેક્ટરથી વધુ ખેતીના પાકને ખૂબ જ નુકસાન થયું છે, જેનો સરકારી એજન્સી દ્વારા 11,000 કરોડનો વધુનો અંદાજ મુકાયો છે. સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકને પડ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 3 દિવસમાં ફિઝિકલ સર્વે પૂર્ણ કરવા માટે કડક આદેશ આપ્યો છે. મંગળવારે સર્વે રિપોર્ટ આવ્યા બાદ બુધવારે રાહત પેકેજ અંગેનો નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ દેશના પીએમ નરેન્દ્ર મોદીની રેલીને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી બિહારના આરા અને નવાદા શહેરોમાં ચૂંટણી રેલીને સંબોધિત કરશે. તેઓ એનડીએના ઉમેદવારો માટે જનસમર્થન મેળવશે. પટનામાં 2.8 કિલોમીટર લાંબો રોડ શો યોજશે, જે દિનકર ચોક, કદમ કુરાનથી શરૂ થશે અને શહેરના મુખ્ય વિસ્તારમાંથી પસાર થશે. વિવિધ સ્થળોએ પીએમનું ઉત્સાહભર્યું સ્વાગત ઢોલ નગારા અને ફૂલો દ્વારા કરવામાં આવશે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શિક્ષકની કરાઈ ધરપકડ. થાનગઢમાં ચૂંટણી કામગીરીમાં ગેરહાજરી દાખવનાર શિક્ષક વિજયકુમાર બારૈયા વિરુદ્ધ મામલતદારે ધરપકડ વોરંટ જારી કર્યું છે. આનંદપુર શાળાના આ શિક્ષકને બૂથ લેવલ ઓફિસર તરીકે નિમણૂક કરાઈ હતી, પરંતુ તેઓ વારંવાર ગેરહાજર રહ્યા. વેકેશનનું કારણ આપીને વતનમાં રહેતા હોવા છતાં ટેલિફોનિક સૂચનાનું પાલન કર્યું નહીં અને આ બેદરકારીની કામગીરી પર અસર પડતા મામલતદારે કડક પગલું ભર્યું અને તેમને ધરપકડનો વોરંટ જારી કર્યો છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ભાગરૂપે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે જનજાતીય ગૌરવ વર્ષ અને ભારત પર્વનો ભવ્ય પ્રારંભ થયો છે. ઉત્સવની શરૂઆતમાં એક દિવસની રાષ્ટ્રીય પરિસંવેદના યોજાયો, જેમાં દેશના વિવિધ રાજ્યના તજજ્ઞો, અધ્યાપકો અને વિદ્યાર્થીઓને ભગવાન બિરસા મુંડાના જીવન કાર્ય પર વ્યાખ્યાનો અને સંશોધન પત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્નાતક એટલે કે યુજી અને અનુસ્નાતક એટલે કે પીજી કક્ષાના કુલ 1 લાખથી વધુ બેઠકો સામે માત્ર ને માત્ર 56,143 વિદ્યાર્થીઓએ જ પ્રવેશ લીધો છે. જીકાસ પોર્ટલ દ્વારા અનેક રાઉન્ડ પૂર્ણ થયા હોવા છતાં યુજી કોર્સમાં 89,666 બેઠકો સામે માત્ર ને માત્ર 45,729 સીટો જેટલી ખાલી રહી ગઈ છે, જે વિદ્યાર્થીઓની નીરસતા દર્શાવે છે. જોકે પીજીની કેટલીક ખાનગી કોલેજમાં યુનિવર્સિટી ભવનો કરતાં પણ વધુ પ્રવેશ માટે રસ જોવા મળ્યો છે. હવે ભારતે વિદેશીઓને આપ્યો મોટો ઝટકો. જીએસટી દરમાં ઘટાડો અને રેપો રેટના અસરથી આ દિવાળીએ ભારતીય બજારમાં રેકોર્ડ બ્રેક વેચાણ થયું છે. સીએઆઈટી મુજબ દિવાળી પરના વેચાણનો આંકડો પ્રથમ વખત 6.05 લાખ કરોડનો પાર થયો છે. આમાં વોકલ ફોર લોકલ એટલે કે સ્વદેશી અભિયાનનો મોટો ફાળો રહ્યો છે.
સીએઆઈટીના પ્રવીણ ખંડેવાલાના મતે સ્વદેશીની આ ઝુંબેશથી ચીનના માલસામાનને રૂપિયા 1 લાખ કરોડથી વધુનો મોટો ફટકો પડ્યો છે. હવે તમામ ગુજરાતના વિદ્યાર્થીઓ ખાસ જાણી લો, પરીક્ષાની તારીખ બદલવાની માંગ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે સિનિયર સબ એડિટર અને માહિતી મદદનીશ વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષાની તારીખ 25 નવેમ્બર જાહેર કરી છે. જોકે અન્ય ભરતીઓની જેમ આ વિગતવાર અભ્યાસક્રમ જાહેર ન થતાં ઉમેદવારો મૂંઝવણમાં મુકાયા છે. મંડળે જણાવ્યું છે કે માહિતી ખાતા તરફથી અભ્યાસક્રમ મળ્યો નથી. અભ્યાસક્રમ વિના તારીખ જાહેર થતાં ઉમેદવારોમાં અસમંજસની સ્થિતિ સર્જાય છે, માટે પરીક્ષાની તારીખ બદલવાની માંગ ઉઠી છે. હવે તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, ગુજરાતમાં ચાલતી ડમી શાળાઓ અને ખાનગી ટ્યુશન ફરી બંધ કરવાની માંગ ઉઠી છે. સત્તાધીશોની રહેમ નજર અને ઉદાસીનતાને કારણે રાજ્યમાં ખાનગી ટ્યુશનના ક્લાસીસનો રાફડો ફાટ્યો હોવાનો શાળા સંચાલકે મહામંડળનો દાવો કર્યો છે. તેમજ 48 વર્ષોથી માત્ર પરિપત્ર જ ઉચ્ચતર શિક્ષણનું ચાલતું હોવાની ફરિયાદ શિક્ષણ મંત્રીને કરવામાં આવી છે. કોચિંગ ક્લાસ અને સ્ટડી સેન્ટરના નામે શિક્ષણની હાટડીઓ બેકર રોડ ધમધમે છે. તો હવે મિત્રો જાણી લો, કોચિંગ ક્લાસિંગને મળશે હવે કડક ગાઈડલાઈન. ગુજરાત વિધાનસભાના શિયાળુ સત્ર દરમિયાન કોચિંગ ક્લાસીસના નિયમન માટે વટહુકમ બહાર પાડવામાં આવે તેવી શક્યતા છે. સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાને પગલે સરકારે વિદ્યાર્થીઓની સલામતી અને માનસિક સ્વાસ્થ્ય સુનિશ્ચિત કરવા આ મહત્વનું પગલું લીધું છે. વટહુકમમાં 16 વર્ષથી નીચેના વિદ્યાર્થીઓના પ્રવેશ પર પ્રતિબંધ, ફરજિયાત વીકલી રજા, સ્પષ્ટ રિફંડ નીતિ અને ફાયર સેફ્ટી એનઓસી સહિતના કડક નિયમો જાહેર થઈ શકે છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાત હાઈકોર્ટે પરિપત્ર જાહેર કરીને રાજ્યની તમામ જિલ્લા અદાલતોમાં 1 જાન્યુઆરી 2026થી નવા નિયમો ફરજિયાત કર્યા છે. હવેથી તમામ કાયદાકીય દસ્તાવેજો માત્ર A4 સાઇઝના પેપર પર જ દાખલ કરવાના રહેશે. આ ઉપરાંત કોર્ટે ગુજરાતી, અંગ્રેજી ફોન્ટ, લાઇન સ્પેસિંગ અને માર્જિન માટે પણ ચોક્કસ નિયમો નક્કી કર્યા છે. આ પગલું ફાઇલિંગની પ્રક્રિયામાં ચોકસાઈ અને એક સમાનતા લાવવા માટે મહત્વનું લેવાયું છે. હવે તમામ બોર્ડના વિદ્યાર્થીઓ માટે આવ્યા સૌથી મહત્વના સમાચાર અને સીબીએસઈ બોર્ડે પરીક્ષાની તારીખ પત્ર કર્યું જાહેર. સીબીએસઈએ ધોરણ 10માં અને ધોરણ 12ની પરીક્ષાની તારીખ જાહેર કરી છે. ધોરણ 10માં અને 12માની બોર્ડની પરીક્ષાઓ હવે 17 ફેબ્રુઆરીથી શરૂ થશે. ધોરણ 10ની વાત કરીએ મિત્રો, તો ધોરણ 10ની વિદ્યાર્થીની પરીક્ષા 17 ફેબ્રુઆરીથી શરૂ કરીને 10 માર્ચ સુધી ચાલશે. જ્યારે 12મા ધોરણની વાત કરીએ મિત્રો, તો 12મા ધોરણની પરીક્ષાઓ જે બોર્ડની 17 ફેબ્રુઆરીથી લઈને 9 એપ્રિલ સુધી ચાલશે.